Vadodara શહેરમાં જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા એક કમિટીને નીમવામાં આવી હતી. Vadodara શહેરમાં જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા એક કમિટી નીમવામાં આવી હતી, જે કમિટીના અધ્યક્ષ ભારત સરકારના પૂર્વ સચિવ અને સહ અધ્યક્ષ મુખ્યમંત્રીના સલાહકારની પાલિકાના કમિશનરની ઉપસ્થિતિમાં અધિકારીઓ સાથે મહત્વપૂર્ણ બેઠક કરી હતી. તાજેતરમાં Vadodara શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં પૂર આવવાના કારણે Vadodara માં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં નાગરિકોને કરોડોની નુકસાનની વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા એક કમિટી નીમવામાં આવી હતી. ત્યારે આજે Vadodara શહેરમાં પૂરની સ્થિતિના નિર્માણ મુદ્દે Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. રાજ્ય સરકાર દ્વારા નિમાયેલી કમિટી, જેમાં ભારત સરકારના પૂર્વ સચિવ બી એન નવલાવાલા, મુખ્યમંત્રીના સલાહકાર S S Rathod, municipal commissioner Dilip Rana સહિત પાલિકાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં Vadodara શહેરમાં આવેલા પૂર મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ફરીવાર Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ ન થાય તે અંગે આયોજનો કરવામાં આવ્યા હતા.
આજે મ્યુનિસિપલ કોર્પોરેશન Vadodara ની ઓફિસમાં વિશ્વામિત્રીમાં જે પૂર આવ્યું એના નિવારણ માટેના જે પગલાઓ ભરવા માટેની જે રાજ્ય સરકારે કમિટી બનાવી છે, જેના અધ્યક્ષ માન્ય શ્રી નવલાવાલા સર છે અને સહ અધ્યક્ષ માન્ય મુખ્યમંત્રી શ્રીના સલાહકાર સાહેબ શ્રી રાઠોડ સાહેબ છે, એ બંને આવ્યા હતા અને કમિટીના અન્ય મેમ્બરો મિસ્ટર ભાટી અને મિસ્ટર રાય એ પણ હતા, આમંત્રિત મહેમાનો પણ હતા. એટલે એ જે કમિટીમાં એ વિશ્વામિત્રીમાં જે પૂર આવ્યું એના માટે શું પગલાં ભરી શકાય એની પ્રાથમિક ચર્ચા વિચારણા થઈ છે.
સાહેબ, કઈ રીતે ચર્ચા થઈ એની અંદર? પ્રાથમિક ચર્ચામાં શું હતું?
એ પ્રાથમિક ચર્ચા બધા એન્જિનિયર્સ અને એમના જે સેન્ટ્રલ વોટર કમિશનના એન્જિનિયર સાહેબો, જે ચીફ એન્જિનિયર સાહેબ છે, એ પણ દિલ્હીથી જોડાવ્યા હતા અને એમને પ્રાથમિક ચર્ચાઓ બધી કરી છે.
સાહેબ, જે તે સમયે જે ઝોન ફેર થયા એના પર કોઈ ચર્ચા થઈ કે એના મંજૂરી આપી?
ના, એ એ આ કમિટીનો સ્કોપ નથી. એમાં ખાલી ને ખાલી જે આજવા ડેમ, પ્રતાપપુરા ડેમ, વિશ્વામિત્રી નદી, એમાં કઈ રીતે પાણી પૂરમાં ઓછું કરી શકાય અથવા એને નિવારી શકાય એની માટેની ચર્ચા.
કોઈ એન્ક્રોચમેન્ટની રિપોર્ટ સબમિટ કરવામાં આવેલી?
નહીં નહીં, એ આ મેં આપને પુનઃ કહું છું, એ આ કમિટીનો સ્કોપ નથી એન્ક્રોચમેન્ટનો. એમનું પૂર કઈ રીતે ઓછું આવે એ જોવાની જવાબદારી છે. એમાં of course encroachment part હોય તો એમના અમે ધ્યાને મૂકશું, પણ અત્યારે હાલ પૂરતી એ કોઈ ચર્ચા થઈ
જે રીતે દબાણની વાત થઈ છે, ગઈકાલે જે આપણે સૂચન કર્યું હતું એના માટે ખાસ કઈ ચર્ચા?
ના, એ ચર્ચા નથી થઈ. આ ફક્ત ને ફક્ત પૂર ન આવે, ઓછું આવે અને પાણી કઈ રીતે વિશ્વામિત્રીમાં વરસાદમાં જે આ વખતે આવ્યું એ ન આવે એની માટે તેની જે એના જે પગલાં ભરવાના છે એ બાબતે એક્સપર્ટ્સ જે એના નિષ્ણાતો હોય એની સાથેની ચર્ચા વિચારણા માનનીય અધ્યક્ષ સાહેબની હાજરીમાં થઈ.
સૂચન આપ્યું છે સાહેબ અમને?
અત્યારે કોઈ સૂચન થયું નથી, એ ચર્ચા ચાલે છે.
સાહેબ, જે જે પાણી છે નર્મદા ડેમની અંદર છોડવાની હતી, એમાં આ મામલે કોઈ ચર્ચા થઈ છે કે?
એ ચર્ચા નથી થઈ. ખાલી ને ખાલી હું આપને પુનઃ કહું છું કે જે પૂર આવે એને કઈ રીતે એ પૂરને નિવારી શકાય એની માટેના નિષ્ણાતો સાથે ચર્ચા વિચારણા થઈ હતી. હજી કોઈ કોન્ક્રીટ પગલાં પર અમે પહોંચ્યા નથી.
સર, કંઈ પણ સૂચન કર્યું હોય કે
હજી નથી થયું, હજી ચર્ચા ચાલે છે. જ્યારે થશે ત્યારે હું આપને જણાવીશ. Thank you.